નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું શું ભાવ વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રણ હજાર ચારસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને એકાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો હવે પછી નેક્સ્ટ વિડીયો આપણે ન્યૂ અપડેટ સાથે મળીશું.